મોડાસાના મહાદેવપુરા ગામનો યુવક અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ગ્રામજનોએ વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કર્યું હતું. મોડાસા તાલુકાના મહાદેવપુરા ગામનો યુવક ગોપાલસિંહ ઠાકોર દેશની સેવા માટે અગ્નિવીરમાં ભરતી થયા બાદ તેઓ હૈદરાબાદ ખાતે સાત માસ અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી પોસ્ટિંગ લઈ માદરે વતન મહાદેવપુરા ગામે આવી પહોંચતા ગોપાલસિંહ ઠાકોરનું પરિજનો, બાળકો અને ગ્રામજનો દ્વારા ગામમાં ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા યોજી વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કર્યું હતું. ગામનો યુવક અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી સેનામાં જોડાતા ગ્રામજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.